બોલો બોલો મારો અરર આઠમા ઓતેડાના જેના જેના વસકા બોલો ના.
આ માતાએ આ રમેલાલી એનું પરિણામ.
ગુણ મોડશે માં ખમા. જોગણી અરર ચેવી વાતે વળશે. મેલડી કે સબુન જોગણી હો ભળ ઓઈરા ભુવા જોગણી કે મેલડી હેડ ને આપણા હંતા કુગડી રમવું છે. મારી આકાશની વીજળી, મારી આકાશની ભમરી બોલો ને એ રોમ પ્રભુ મારા. એ એ.
બાબુ મનમાં ઓરતા કરે ને ઓરતા પૂરા ના કરી નાખો, મારું નોમ મેળીને. હું વેળાય માતા છું કે મને માતા કોઈ કે છે, પણ ઓરતો છે ઓરતો પૂરો ના કરી નાખો, મારું નોમ મેળીને. દેવ ભાઈ મરારી છે, હું વેળાય માતા છું. પણ મોના મનમાં વિચાર ના કરતો કે મારે છોરીના છોકરો નથી, પણ વેળાય ના આલું મારું નોમ મેળીને. હું વેળાની માતા છું આટલું, પણ માગો આલો તો મારું નોમ મેળીને. હરદેવભાઈ કરશન કાકા આયા છો અને નામ એક આવું મારું નોમ મેળીને આટલું. ઓ લો હવે ભુવા ઘણા છે મારા વતીના રોમ રોમ છે.
એ મારું રાવણાનું રૂપ જરાય આવો, મારી નવ ગોઠાળી ઓર મારી લાકડી આવો. ખમા.
એ મારી સભાવાળો ટીનાભાઈ, એ મારા ઓળંજીઓ.
ખમા. ભળજે હગાવોઈ નરેશભાઈ વેરી બનાવો, હગાવોઈ વેરી બન્યો, પારકા હોય પોતાના બન્યા.
આવજે મારો પાવડમાં પગ ફેરો કરનારા ઓ હુટેલના ગોગાયાવો.
આવજે મારા પાવડના.
ખમા.
એ પ્રકાશ કરધણી મહેમાનો, એ આટાણે મારા ગોગાના રાધા રોમ રોમ. હું વેળાએ લાલપુર જીભડા પાવળ ગોગો ખમા કુશું. કરધણીયું રાવણા વાળું રબારીયું મહેમાનો, એ મારા નાથના મહેમાનો, વેળાએ મારા ગોગાના ભગવાન આટાણે ખમા કેસી ભાઈ. આ વેળાના ભગવાન, આ વિહેતના રોમ, મારા ગોગાના ભગવાન આ સંદણીએ મજા મજા ને મજા કેસે. હું મારા ગોગાના રોમ કેસી. હું પાવળિયું પ્રકાશ. એ મહેમાનો, ગોમે ગોમના રબારીયું, હું લાલપર જીભડા પાવળનો ગોગો ખમા કુસુ ભાઈ. એ રબારીયું, એ ગોમે ગોમોના મહેમાનો હારું કુસુ. આટણે આવી હેતના મોડવે મારા ગોગાના ભગવાન ખમા કેસી ભાઈ. એ પ્રકાશભાઈ, હું લાલપર જીભડા.
નાયો કેવો તારો હેદનો અવસર આદરો તેરાવો કે રે મારા ઓ ભેતરના એ મારો કુવા કોઠીના દેરાયો. મુકેશ પંચાલ અતુલ હોભળો. આજ તો મારા નાઈઓના વાગણા દેહ દેહના ભુવાના દેહ દેહના તેરા આયા નરેશભાઈ. ખમા.
આ વેળાએ ખૂબ ખમાન મજા. મારા લોધા ભગતના ગોગાના રાવણાની દોઢા રોમ રોમ. એ પ્રભુ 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 પ્રભુ. અરો રાવણા વાળો કરધણીઓ ખૂબ સારું ખમાન મજા.
એ ભરતા કાકા. ઓય.
એ પ્રભુ.